જય માતાજી, રામ રામ સીતારામ. આજ જો અમારે અર્જુન ગાંડો અમારે ઘરે આવ્યો ને, એને અમારે ઘરે આવ્યો એને હે ને આજ 3 વર્ષ થાય યાર ને, આજ 3 વર્ષ પૂરા થયા અમારે ઘરે આવ્યો એને. અને આજ પૂરેપૂરો યાર ને કે 3 વર્ષ થાય અમારે ઘરે કેટલી તારીખે આવ્યો તો એ તમને કહું. અર્જુનને એને કે 27/4/2021નો આવ્યો હતો, અત્યારે 24 છે, 3 વર્ષ થાય ને દીપડું. 27/4/2021, 21, 22, 23 ના 24, 3 વર્ષ થાય ને. આજ જો અમારે અર્જુન ગાંડા છે ને પૂરેપૂરા એવાર ને કે 3 વર્ષ થયો અમારે ઘરે આવ્યો એને, એવાર ને ઘરે આવ્યો ને એને માટે બાજુમાં ઊભા ને એ તો ખલી જવી રહ્યા. 6.75 ફૂટનો હોય એને કે પકડીને ઊભો નહીં એટલે ઘોડો ઓછો દેખાય, આમ ફેરવ તો ઘુમરો એને કે જોઈ લે, એવારને કે નોકરો હોય એવારને કે જોઈ લે, એવારને કે નોકરો કાન બાન આમ તરવારી દેવા હે, આમ અડતા નથી, જે છે જેટલો ફેર હે પણ ઘટે નહીં, એવાને કે ઘટે નહીં અમારા ગાંડામાં, એવાને આવું રૂપ છે. એવડી છાતી ને એવડી ગરદન ને એવી કોઈ ઘોડાવ ન હોય, એવાને કે એવડી કોઈ ઘોડાવ ન હોય, એવું રૂપ પણ ન હોય. અને અબોર લાઈન ન હોય, બેસ્ટ ક્વોલિટી. આમ લોટકો પણ એવો છે, બહુ ઇતિ હે ને માઈપે હમણાં જરાક જોગાણ ઓછું કર્યું, હવે જરાક આમ ગરમી છે એટલે જરાક ઓહરે ખરો, એમ ઓહરે ખરો. ને બેસ્ટ ક્વોલિટી વાર ના કે બાપનું નામ પણ અર્જુન બાંડો હતું, એના અમારે અર્જુનના બાપનું નામ અર્જુન ગાંડો હતો, ઓલો બાંડો કહેતા એને, અર્જુન બાંડો. અને એ પોપટભાઈ લઈ આવ્યો હતો સીતાપુર છે ને, જે કારુભાઈના અટાણે ઓલા ઘોડા છે ને ફરજનને દિલકશ ને ઘોડાવાળો કારુભાઈ સીતાપુર સુરેન્દ્રનગર, ન્યા એના બાપા છે ને ગુલાબ દાદા આના બાપાને લઈ આવ્યા હતા. અને કારુભાઈ ત્યાં જ એની આંખ ફૂટી હતી આના બાપની, એને એટલે એને બાડો કહેતા. અને એટલે જ એની ગુલાબ દાદાએ પોપટને આપ્યો તો ત્યાં આવીને હાજો થઈ ગયો હતો. પછી એને અહીંયા આવીને હાજો થઈ ગયો હતો. જો અમારે આમ હાથી ઊભો એમ ઊભો હોય એટલે તો બધા કહે ઘોડા આવ્યો ને, ઘોડા આને કહેવાય. એને ઘોડો ને આમ આમણું તો જોવે ને, આમણું દીપડું જોવે તો દેખાય તો જરાક આમણું જોવે, આમણું જોવે તો હલે એને ઈ કોરા ઓલી સાઈડ જોઈએ, એને ઓલી સાઈડ એને જોવું હોય. એટલે આજે છે ને અમે કાયમ વિડીયો મૂકીએ છે. આજે 27 તારીખ છે, એને આજ 27/4/2024 છે, એને 27/4/2024. અને બાજુમાં ઊભો નહીં તો 6.75 ફૂટનો માટી છે એટલે ઘોડો ન દેખાય, એને 6.75 ફૂટ છે. સમજો આ પાઇપું છે ને 8 ફૂટ છે નકર એનો બાજુમાં ઊભો એ ખલી જેવડો માટી થાય. સમજો લ્યો કાન એમ બેસ્ટ ક્વોલિટીના રાખે, તરવારી જેવાય સહેજ એટલો ફેર હોય પણ કોક દી ગયા તમારે અર્જુન ગાંડા અમે ને કહીએ.
આમ ઘુમરો ફેરે. જો આવા ઘોડા હોય, નોકરી ઘોડી હોય, એમાં જ એવા ઘોડા બધા અથવા આવી ઘોડી હોય તો તમને આવા અર્જુન ને તુફાન ને દે ભગવાન, બાકી ન દે. પછી બીજા બધા એને આ ઓલા હું કહું ને કે ભાઈ મને તો ગમે એ દેહમાં જાવ પૈસા મળે, પણ ખરેખર બાબા દીપડું તુડું ઉડાડે યાર ના કે ખરેખર ગયા જેવો હે આ યાર ના આ દેહ. કેવો નામ દીપડું? સ્લોવાકિયા. યાર સ્લોવાકિયા ખરેખર ગા જેવો હે, એમાં 2.5 લાખ સુધી પગાર થઈ જાય એને ખરેખર જાય. મને તો ગમે એમાં પૈસા મળે હજી, એવું કઈ નથી ગમે ત્યાં જ આવતો હોય, પણ સ્લોવાકિયા જેવો આપણને દેહ નથી લાગતો. હું કેમ રોમાનિયા નથી કહેતો કે રોમાનિયામાં જાઓ, આમાં જાઓ, આમાં કામ હાવ હેલું હોય. 12 કલાક તમે કામ કરો ને તો 2.5 લાખ રૂપિયા પગાર થાય. એને કે 12 કલાક કરો તો, ન કરો તો કાંઈ ન થાય. એટલે ખરેખર તમે ત્યાં જાઓ સ્લોવાકિયામાં અને આશીર્વાદ દેજો અમારા અર્જુન કેવા થાય. અને આમ ફોનમાં બન્યા રહેજો. એટલે આ ઘડી અમારે તુફાન બાબુ આવે, કેટલા મહિનાનો થયો એ તમને કહીએ, કેમ કે તુફાનને લઈ આવીએ. આ અમારે તુફાન એને આવ્યા તુફાન બાબુ જોઈ લ્યો યાર ને આજ યાર ને અમારે તુફાન હે ને, એમ તો જન્મદિવસ તો ન કહેવાય, આવતી 27 તારીખે જન્મદિવસ કહેવાય. જોઈ લ્યો અમારે તુફાન કેવા લાગ્યા એ કહેજો જરાક. એને કે અમારે તુફાન કુંઢા આ પટ્ટો હે જો આમ સીધો થવા માંડ્યો. દીપડો હમણાં જરાક જોવું રે, એને હવે જોઈ લ્યો આમ જરાક હવે પટ્ટો હોય ને એ સીધો થવા માંડ્યો. એને હવે પટ્ટો સીધો થવા માંડ્યો. એની માને આવો જ પટ્ટો હોય, પહેલાં જરાક વધારે વાંકો હતો, હવે સીધો થવા માંડ્યો. એમ કુંઢો હોય આવો, એને કુંઢો મોબાઈલમાં ઓલું કર, યુટ્યુબનો ઓલો કે ઘોડો બોલે એવું કરતો થાય. જોઈ લ્યો પગ પગ ને એમ ચારે ચાર કેમ પેન્ટિંગ કર્યા એવા ઘુમરો ફેરે જરા. હમણાં જરા ખાવાનું ઓછું કર્યું દૂધ ને, નકર તો બહુ થઈ ગયા હતું, લોટકો થઈ ગયો હતો. લોટકો થઈ જાય ને તોય વાંધો. એટલે જોઈ લ્યો અમારે તુફાન કેવા થાય એ આશીર્વાદ દેજો એ વારના કે આખા ગુજરાતનો, આપણા એકનો નથી. કેમ કે તુફાન જોઈ લ્યો હવે જોવે એને કાન ને જોજો એમ રૂપ. હમણાં હમણાં રોકે થોડોક હમણાં મારા ડી ન હોય મોબાઈલ આકોરા રહે હમણાં. કાન તો કંઈક મજા આવી છે કરીએ, નકર ન કરે. તો પગમાં પદમ હે પછ કલ્યાણ.
એને કે પગમાં પદમ હે, પચકલ્યાણ હે, દેવમણી હે, અને કાંઈ ઘટે નહીં. કુંઢા કાન છે, નામ તુફાન હે. એને કે માનું નામ છે આલિશાન, બાપનું નામ હે કનૈયો. એ કનૈયો હે અને બેસ્ટ ક્વોલિટીનો. એના કારણે તેલિયા કુમેદ કે આમ તો તમને કાળા જેવો લાગતો હોય છે, એને કાળા જેવો લાગતો હોય છે. કેવો થાય એ કહેજો. દીકડો એકાદો ઘુમરો ફેરે. અને પગમાં પણ પદમ હે ને પગું પણ જોઈ લ્યો, ચારે ચાર કેમ પેન્ટિંગ કર્યા હોય એવા. અને એવો આરહું હોય હાલવામાં તો મુર હાલે જ નહીં, એને મુર હાલે જ નહીં. અમારું તુફાન જો જોઈ લે, ઊભી જાય. આવા હારા માણસ છે પાછા જોઈ લે. હમણાં તો અહીંયા ધૂળી એવી ઉડે રેતીમાં, ભૂંઈ નાખી રેતી બધી. એટલે તુફાન અમારે આજ છે ને 23 મહિનાનો, પૂરેપૂરો 23 મહિના થયા છે. એના કે તુફાનની જન્મ તારીખ આપણે જરાક તમને કહીએ. તુફાન 27 ના, આ 23 મહિના થાય ને, 27/5/2022માં અમારે તુફાનનો જન્મ છે. એટલે હજી એક મહિનાથી પછી હે ને 2 વર્ષ થાય એવાના જન્મદિવસ આવે. અમે કંઈ જન્મદિવસ કોઈને ઉજવતા નથી. બે યાર ભાઈબંધુ હે એ કહે કે અમારે ભાઈબંધ હે અમારે, કે અમે કે કીટ લઈને આવીશું એ કે. મેં કીધું તમે આવજો, અમારે એક રાહુલભાઈ હે ને, એ રાહુલભાઈ યાદવ એમ તો એ આયર છે મેવાસાવાળા, એ દાઢે તમે કઈ નહીં કે કીટ લઈને ના આવો, ના આવો, જન્મદિવસ ન ઉજવો તો હું લઈને આવી. મેં કીધું તો લઈને આવજે, થોડું ના પડાય. એટલે આવતે ખરે હે ને, આવતે મહિને પાંચમા મહિનામાં 24 મહિનાનો થાય પાકે પાકો, એમાં એક દી આગા પાછો નથી, એને એક દી આગા પાછો નથી. અને આ ખરેખર ભાઈ એમાં સ્લો વાક્ય હે એ ગા જેવું હે. તમે જાઓ એમ, કારણ કે મને ગમે દેહમાં જાઓ ને તો 50,000 જડે, એમાં કંઈ એવું નથી. પણ આ દેહ બધાય તો હરખ, કામ હાવ ફોરું, પગાર આમ ઓછો હોય પણ તમે કામ કરો ને તો 2.5 લાખ રૂપિયા સુધી પગાર થઈ જાય. કારણ કે તમારે 40 કલાક નોકરી કરો ને, 40 કલાક અઠવાડિયામાં, એટલે 40 કલાક અઠવાડિયામાં એટલે 5 દી થાય. એ 5 દીના 24 દીના તમને 1000 રૂપિયા પગાર આપે. પછી 4 કલાક તમે પાછું વધારે ઓવર ટાઈમ કરો ને, 1000 રૂપિયા એના, એટલે સમજી લેજો કાયમની 4 કલાક એટલે 100 કલાક જેવું એ થાય તો 1000 રૂપિયા એના આપે, એટલે 2000 થયા. પછી રવિ ને શનિ, 4 રવિવાર ને 4 શનિવાર તમે કામ કરો ને 12-12 કલાક એટલે 1000 રૂપિયા એના, તો 3000 રૂપિયા થાય. 3000 રૂપિયાના 83 રૂપિયા ભાવ હે, દીકરું 83 હે ને હીરોનો ભાવ, 83 રૂપિયા ભાવ હે તો 3000 ગુણ્યા તમે ત્યાં કરો ને એટલે રૂપિયા થાય 2,49,000 રૂપિયા. અને તમને ત્યાંનું પાછું પીઆરી મળે, 6 મહિના પછી ઘરવાળીને છોકરાઓને તેડાવી શકો. એમાં વજન કાંઈ માયના નથી રાખતા ભાઈ, 40 કિલો રાખે ને 50 કિલો રાખે ને 100 કિલો રાખે ને 140 હાલે. અને ઉંમર છે 18થી, એની ઉંમર છે 18થી 50 વર્ષ. અને એમાં Aadhaar card, PAN card, living certi ને મેરેજ સર્ટી. અને આમાં જવામાં એમ તો લાગે 2.5-3 મહિના, પણ આપણે તો 100 મહિના કહીએ, કારણ કે આમાં વહેલા મોડું થતું જ હોય. અને ઓલા શુભ ચિંતક હોય ને એ ઘણાય કોમેન્ટ કરે ને લખે, કારણ કે એને તો નવીરીના જ હોય, ફોન તો કરી ન હગે, આવા લુખીના હોય. ત્યારે કીધું એવા જ હોય, એને કંઈ શૂન્ય હોય કે કાંઈ કરવું ન હોય, કાંઈ એમ કોકનું ખરાબ જ કરતા હોય, કારણ કે એને કોઈ દી કોઈને સારું કર્યું જ ન હોય, હલકી ના હોય હલકી ના જ રહીએ. કે તમે ઓસ્ટ્રેલિયાવાળાનું કામ કર્યું ને ઓલાનું, તમને કાં પીડા થાય, તમને કાં પીડા હોય અહીંયા આવી આવજો ને સીધા. અહીં છે આપણું ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર, રામભાઈ સિસોદિયા નામ હે. ગાયુવાળા ને ઘોડાવાળા કીજો, નકર ફોન કરજો ને. આપણે અંગ્રેજી નથી આવડતી, નકર તો આપણે જ ઠોકી દઈએ ને એ પણ આપણે જ ખબર ન હોય, કોઈક બીજા કહે કે રમભાઈ આમાં કોમેન્ટ કરે. મેં કીધું ભાઈ એ તો કર્યા રાખે, હલકી ના હોય હલકી ના જ રહીએ, કારણ કે ધોબી હોય ધોબી જ રહીએ. સીતાજીને એ નહોતું કીધું તો આપણે થોડા મૂકે, કારણ કે આપણે કોઈને ખાઈ નથી જવું. કોઈને જવું હોય ને તો ભાઈ આમાં કરો, અમે 50 જણા જોઈએ ને આ કે જાજા દી નહીં હાલે, 5-7 દી હાલીએ તો બંધ થઈ જાય. ઘણાય વાતો કરે અને જવાબદારી આપણી, પૈસા કોઈના ન જાય. લાખ રૂપિયો કાગળિયા આપો એ પછી તમે કાગળિયા Aadhaar card, PAN card, living certi, marriage certi, PDS કરી આપો ને ઉપરથી આ પાડે ને તો જ અમે લાખ લઈએ, નકર લાખ લેતા નથી. અને પછી ઓફર લેટર આવે તે 50,000 રૂપિયા જોઈએ ને પછી પાછા લાખ કા 1.5 લાખ રૂપિયા જે વર્ક પરમિટ ને એ બધું આવે તે બાકીના રૂપિયા જે વિઝા આવે, વિઝા ને એગ્રીમેન્ટ ને બધું આવે ને એ પછી એમાં તમારા પૈસા જાય નહીં એની ગેરંટી આપણી, એક રૂપિયો ન જાય. અને આમ 50 જણા જોઈએ અને એ કંપનીમાં હે ને ખરેખર બેઠા બેઠા જ આ કામ કરવાનું. ડ્રાય ફ્રૂટ એટલે કાંઈ નહીં. આમાં જાઓ, હું કેમ રોમાનિયન નથી કહેતો, આમાં તમે જાઓ ને આશીર્વાદ દેજો ને આપણો તુફાન કેવો થાય એ પણ કહેજો. જય માતાજી.